નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. તારીખ તેર નવ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ CRC કક્ષાએ બાળ વિજ્ઞાન પ્રદર્શન અમારી શાળા શ્રી ઓધવ વિદ્યા મંદિરમાં રાખેલ હતું, જેમાં ધનસુરાની આજુબાજુની પ્રાથમિક શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં વિવિધ વિભાગો પ્રમાણેની કૃતિઓ રજૂ કરી હતી. અમારી શાળાના બંને માધ્યમમાંથી બાળકોએ અલગ અલગ કૃતિઓમાં ભાગ લીધો હતો. T P E O Shri Kamleshbhai Goswami, B R C Shri Gautambhai, C R C Shri Champakbhai અને નિર્ણાયક શ્રીઓનું શાળામાં કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર વિરલભાઈ પટેલ, ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રી જિજ્ઞેશભાઈ પટેલે ફૂલઝાડીથી સ્વાગત કર્યું હતું. ટીપીઈઓ સરે પણ બાળકોને માહિતગાર કર્યા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અંગ્રેજી માધ્યમના શિક્ષિકા શિલ્પાબેને વિજ્ઞાન પ્રદર્શન વિશે માહિતી આપી હતી. બાળકોએ ખૂબ જ સુંદર રીતે પોતાની કૃતિઓ રજૂ કરી હતી. ગુજરાતી, અંગ્રેજી માધ્યમના બાળકોએ કૃતિઓ પ્રમાણે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવ્યા હતા. અંગ્રેજી માધ્યમના આચાર્ય શ્રી એકતાબેને આભાર વિધિ કરી હતી. બંને માધ્યમના કન્વીનર જયેશભાઈ, અનીશભાઈ, શિલ્પાબેન, પલકબેન, શૈલેષભાઈ સરે બાળકોને તૈયાર કર્યા હતા. શ્રી ઓધવ વિદ્યા મંદિર ધનસુરા શાળાના પ્રમુખ શ્રી જગદીશભાઈ પટેલ, ચેરમેન શ્રી પ્રહલાદભાઈ પટેલ, મંત્રી શ્રી નરેન્દ્રભાઈ પટેલે બાળકોના ખૂબ ખૂબ વખાણ કર્યા હતા અને બાળકો અને કન્વીનરોને અભિનંદન સાથે આગળની સ્પર્ધા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અનીશભાઈ મંસૂરીએ કર્યું હતું. રિપોર્ટર ભરત આરકોડી, ધનસુરા.